તો સાથે આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. હાલમાં મળતા સમાચાર પ્રમાણે સુરતમાં ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુજરાતમાં પ્રથમ વખત આયાતી કોલસા ચોરીનું રેકેટ ઝડપી પાડવામાં આવ્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ત્રણ લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે અને તપાસ હાથ ધરાઈ છે. ઓગણસાઠ ટન આયાતી કોલસો, આઠ ટન મિક્સ કોલસો, પાંત્રીસ ટન વેસ્ટ કોલસાનો જથ્થો પણ મળી આવ્યો છે. બે ટ્રક, એક કાર સહિત પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. સંવાદદાતા શાહિદ જોડાયા છે. શાહિદ, શું જાણકારી?
બિલકુલ ચોક્કસપણે જે રીતના કોલસાના ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે, વિજિલન્સ દ્વારા ફરી એક વખત સપાટો બોલાવવામાં આવ્યો છે. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાતમાં પ્રથમ વખત આયાતી કોલસાનું રેકેટ ઝડપી પાડવામાં આવ્યું છે. કામરેજ પોલીસ સ્ટેશન ની અંદર આયાતી કોલસાનું રેકેટ ઝડપી પાડવામાં આવ્યું હતું. આયાતી કોલસાની ચોરી કરવામાં આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ઓગણસાઠ ટન આયાતી કોલસો, આઠ ટન મિક્સ કોલસો અને પાંત્રીસ ટન વેસ્ટ કોલસાનો જથ્થો મળી આવ્યો છે. બે ટ્રક અને રોકડા રૂપિયા, એક કાર સહિત કુલ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ ત્રણ લોકોની ધરપકડ કરી ચાર લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સ્થાનિક કામરેજ પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. જી.
જી, આભાર.